એને બાળક નથી ને, એના પર દૂરથી યાદ બતાય.
હા માં.
જો દીકરી ને દીકરો બે દેખાય છે.
હા માં, બસ માં.
મન દેખાય એટલું બતાવો. તમે જીદ કરો તો કોઈ ના બતાવું.
હા માં.
મોજેલી મેલડી મારા રંગમાં આવું, મારા તાલમાં આવું તો રમી નાખું.
હા માં. હા માં. હા માં.
બરાબર? આના ભાગ્યમાં દીકરો ને દીકરી બે છે.
હા માં.
દીકરીનું તમારે જે નામ રાખવું હોય એ રાખજો, પણ દીકરો ને દીકરી બે એના નસીબમાં લખેલા છે.
હા માં.
મને મારો ભગવાન બતાવે કે ના બતાવે, પણ જો બતાવ્યા વગર અહીંથી તમને મારા ડેલામાંથી મોકલી દઉં તો બર્યું મારા આ અવતારમાં ખોટ પડશે.
હા માં.
હું મેલડી છું.
હા માં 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 માં.
દુનિયામાં બધે રામ થઈ ગયા, હું મહાદેવ વાળી મેલડી છું.
હા માં.
હા, અને અંતે જતા હું અમૃતની મેલડી છું.
હા માં.
એટલે આનંદ રાજી છો ને?
હા માં. હા, રાજી માં, રાજી.
અરે તારો ને મારો ભેટો બાર થી પંદર વર્ષે થવાનો લખ્યો હતો, ત્યાં ચૌદ ચૌદ વર્ષ થઈ ગયા તો મળી ને.
હા માં.
જો હું મળીશ તો ખોડિયાર મળશે ને ખોડિયાર મળી તો ચાવણ મળશે ને ચાવણ મળી તો દાદો મળશે ને દાદો મળ્યો તો મેલડી મળશે ને મેલડી મળે એ ભાગ્યશાળી છે કે ભાઈ.
હા માં. હા માં.